નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આપણે આજે વાત કરીશું ગાદલા વિશે, તો ચોક્કસથી વિડીયોને લાસ્ટ સુધી જોજો. અમારી ફેક્ટરી પર આવીને તમારા મનપસંદ ગાદલા લઈ જાઓ, એ પણ ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે. આજે જ આવો અમદાવાદ વટવા કેનાલ રોડ અને તમને જે ગાદલું ગમે એ લઈ જાઓ. અમારા ભાવ સાંભળ્યા પછી તમે આશ્ચર્યમાં આવી જશો. ઓશિકા, સાદા ગાદલા, બોર્ડર વાળી ગાડીઓ, રજાઈ, ગોળ તકિયા, દરેકે દરેક વસ્તુ તમને મળી જવાની છે, તો ચોક્કસથી એકવાર વિઝિટ કરજો. હવે આપણે વાત કરીએ અમે કયા રૂના ગાદલા બનાવીએ છીએ, તો દૂધ જેવા રૂ, સફેદ વોશેબલ ફાઇબર માંથી બનાવેલ ગાદીઓ. શું તમે અમદાવાદથી છો? જો તમે અમદાવાદથી હોવ તો આજે જ ઓર્ડર કરો મનપસંદ અને ઘરે મંગાવો. વધુ માહિતી માટે આખો વિડિયો જોઈ નાખજો અને અમદાવાદના બધા લોકોને મોકલી દેજો, જેથી કરીને બધા લોકોની મદદ થઈ શકે. તો વિડિયોને લાસ્ટ સુધી જોજો, બધી માહિતી આપવાના છે. વિડિયો છોડીને જવાની ભૂલ ના કરતા મિત્રો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે અમે તમારી માટે એક નવી ઓફર લઈને આવ્યા છીએ. મંડપના ગાદલા બનાવવા હોય કે ફર્નિચરના ગાદલા બનાવવા હોય કે હોસ્ટેલ માટે ગાદલા બનાવવા હોય, રજાઈ બનાવવી હોય, ઓશિકા બનાવવા હોય, સમગ્ર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએથી ઇન્ક્વાયરી કરો. અમદાવાદમાં ડિટેલમાં હોમ ડિલિવરી થઈ જશે. કેશ ઓન ડિલિવરીની સુવિધા પણ અવેલેબલ છે. મિત્રો, ચોક્કસથી એકવાર તમે અમારી દુકાને, ઓફિસે વિઝિટ કરી શકો છો. અમારું એડ્રેસ છે વટવા કેનાલ રોડ અને અમદાવાદમાં અમે છેલ્લા દસ વર્ષથી હોમ ડિલિવરી પણ કરીએ છીએ. વ્હાઇટ વોશેબલ દૂધ જેવા રૂથી બનેલા ગાદલા અમે વેચીએ છીએ અને ચોક્કસથી તમે પણ આવા ગાદલા મંગાઈને એક સારી એવી ગાડી મંગાવી શકો છો. તો ચોક્કસથી તમે વધુ જાણકારી મેળવવા માટે અમને કોલ પણ કરી શકો છો અને મિત્રો, તમને હોલસેલના ભાવ અલગથી મળી જવાના છે, તો ચોક્કસથી એકવાર કોલ કરજો.